હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું આટા મેગી રેસીપી. એક પેનમાં દોઢ ગ્લાસ પાણી લીધું છે. પાણી બોઇલ થાય એટલે તેની અંદર મેગી નાખી છે. મેગીના બે પેકેટ લીધા છે. મેગીના પેકેટમાં જે મસાલો આવે તે નાખ્યો છે. એક ચોથાઈ ચમચી મીઠું નાખ્યું છે. એક ચોથાઈ ચમચી લાલ મરચું નાખ્યું છે અને હવે તેને પાંચ મિનિટ સુધી થવા દેવી. આટા મેગી થઈ ગઈ છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.